જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ, જય ખોડિયાર માં.
તો પાછા આજ તૈયાર થઈને ગાડીમાં ગોઠવાઈ ગયા છે ઈ. અને જવાનું છે
વૃંદાવન ફાર્મમાં
વૃંદાવન ફાર્મમાં, મેરેજ છે.
આશાબેન ના.
આ ડાયરો છે ને,
આજ ડાયરો છે.
હા, ડાયરો છે.
ઓલું હતું હલ્દી રસમ. હલ્દી રસમમાં ગયા હતા કે નહીં?
નહીં નહીં નહીં,
નહીં, ટાઈમ જ નહોતો.
હા, ચાર વાગે હલ્દી રસમનો પ્રોગ્રામ હતો પણ એમાં નથી ગયા. હવે સાંજે સીધો
પછી અત્યારે જાય ડાયરામાં બેહાય ને પછી આખો
ગરબા છે કે ખાલી ડાયરો?
ખાલી ડાયરો, ગરબા નથી.
ડાયરો છે.
હા, ગરબાનું આયોજન નથી, ડાયરાનું આયોજન છે. ત્યાં જઈને જોઈએ હવે કોણ કલાકાર છે ને કેવી ડાયરામાં.
હિતેશભાઈ જેવા હોય તો ન કોઈ ઉઠે સવાર સુધી.
હા, એ તો એવું તો થાય.
હા, કોઈ હિતેશભાઈ અંટાળા જેવું હોય ને કોક ગાવા વાળું બોલવા વાળું
હા,
તો કોઈને ઊભા જ ન થાય એમ.
તો સવાર સુધી ઊભા ન થાય.
હમ.
કાલ ગયા તા કે નહીં ગીત ગાવા?
ના રે ના, બા ને કાલે એસિડિટી થઈ હતી ને,
હમ
મને કાલે એસિડિટી થઈ હતી, મજા નથી.
કૈલાસબેને હાથ કર્યો, આશાબેને કીધું હતું બા નો આવ્યા એ કે એમ.
હમ હમ હા, બાને શું છે, જાત્રામાં જવું છે તો હરખા તૈયાર થઈ જાય.
પણ મને
એસિડિટી હરખી કરી દે.
ખંભામાં દુખતું કેમ છું? કાલ ગયા તા તે ફોટો પડ્યો પાછો?
નહીં, રેડી થઈ ગયું. હવે તમારે હજી વસન વજન ને ઉચકવાનો અને પંદર દિવસ કસરત કરો એટલે તમારો હાથ રેડી.
હમ હમ હમ
કસરત આપી છે ઘરે કરવાની, તમારે જવાની જરૂર નથી.
અને તને એમઆરઆઈમાં?
એમઆરઆઈમાં ચોથું પાંચમું મણકું હોય ને એમાં હોજો આવી જાય છે.
હમ હમ
દસ કિલો વજન ઘટાડો અને હું કહું એ પ્રમાણે દવા લ્યો ને પછી ફિઝિયોથેરાપી કરવાનું છે.
હા, તો પેલા હવે ફાર્મના પ્રોગ્રામ બંધ કરો.
હા
એ તો એને કીધું પાછું, આજ કીધું, કાલે કીધું એ કે ખીચડી બંધ કરે અને
હા, એ કે પરેશભાઈને કહી દેજો ફામે પ્રોગ્રામ ન કરે, ખીચડી ને ઓલા કેવા પકોડા ને એવું બધું બંધ કરે કે
પકોડા ને એવું બંધ કરે એ તો એ જોતા તો હોય જ ને, ગમે ત્યારે બનાવ્યું હોય ત્યારે
ખીચડી આપણે ક્યાં બનાવી હતી?
કે એવું બધું બંધ કરો ને તો આશાબેન તમારું વજન ઉતરશે.
વજન ઘટે.
હા, હવે આમ તો ઉનાળો આવી ગયો, ઉનાળામાં આમે બહુ પ્રોગ્રામની મજા ન આવે.
હા, ખાવાની
વિપુલભાઈને ફોન કરી દીધો છે.
એને કહી દીધું ને એને કે તમારા શું થાય એટલે થઈ જાય થાય હેતલ.
ભરત કોણ હેતલ થાય, પાટલા હાવું થાય.
કહી દઉં ને, અમે કીધું બહુ દાંત કાઢ્યા. એ કે મને વીડિયો બતાવો આશાને.
હા, એ
કે મેં કીધું એક ભાઈ હતા ને, મેં ત્યાં અમારે પરેશ ગયો ખબર
મને વીડિયો બતાવો. મેં
હમ
કાઢવા, એ હુતા હતા.
હમ
એ કે દવા લીધી? કે હા. એ કે પણ એ કરતાં હું તમને એક બહુ સરસ ડૉક્ટર છે કે એ બતાવું કે એણે તમને જલ્દી સારું થઈ જાય.
હમ
એ કે કોણ?
એ કે ગોપાલભાઈ રાદડિયા.
હમ
એ કે હવે હું જવા ગયો નહીં કે મારો ભાઈ થાય, મારો હાડો ભાઈ થાય, એની દવા લીધી છે કે.
હા, હાડુભાઈ થાય ને મારા ભાઈ.
એ કે એની લીધી છે તો વાંધો નહીં. એ કે વિડીયો બતાવો તો મને વિડીયો પેલા ભાઈ પેલા તમે અમને તપાસ કરો ને બહાર બિચારા માટે. એ કે ભલે બે છે ઘડીક, પેલા વિડીયો બતાવો મને.
હમ
મેં મેં તો
ત્યારે કાઢ્યો ને
હા
યુટ્યુબમાં જોઈ લેજો તમે.
તો એને હાથ અડાડ્યો તો ભાઈ એ કે કઈ નહીં, ચાલો હું પછી જોઈ લઈશ.
કે અમારા હાડુભાઈનો ફ્લેટ છે, મેં તું ત્યાં જ બેસવા ગયા હતા અમે.
હમ એટલે કે એનો એક પ્રોગ્રામ કરવાનો છે, પછી એ નથી કરવાનો કે હમણાં
હમ
કાલ કે પરમ દિવસ આવ્યો ફોન બંધ કે.
કઈ ન થાય, ના પાડી હતી ને આપણે બે દિવસ તો.
હમ હમ આ બે દિવસ લગ્નમાં છે એટલે શુક્રવારે શનિવારે એક છેલ્લો પ્રોગ્રામ કરી નાખીને પછી હમણાં લઈ વિરામ, થોડુંક વજન બજન ઘટાડીએ, વધી ગયું છે તો એની.
હા
હાલો જઈએ જોઈએ અને કેવો છે ડાયરો.
હા,
હાલો જો અમે પહોંચી ગયા. આમ તો આ સિઝનના છેલ્લા લગ્ન છે, પછી હવે કે નથી,
હવે પતે તો સારું ને હવે.
પછી તો ઉનાળામાં કદાચ કોકનો કાર્ડ બાડ આવે તો જવાનું થાય, નકર પછી પૂરું.
બહુ બહુ કર્યા લગન,
બહુ લગ્ન એમ
હા, છેલ્લા છેલ્લા લગ્ન કરી લઈ. અહીંયા તો ભારે જમાવટ છે ડાયરો, એટલે ઓરિજિનલ ડાયરાની જો બેઠક બેઠક કરી દીધી છે ફર્સ્ટ ક્લાસથી, ઢોલિયા ઢાળી દીધા છે, મજા જ આવ્યા કરે એવું છે.
ઇન બધા તૈયાર છો? In three two one music.
मेरे होठों से धुआंधार निकलती है जो बोली, पिचकारी जो तूने मुझे मारी, जैसे जैसे हो ईद में होली, तो सीधी सादी छोरी शराबी हो गई, ओ जय जय शिव शंकर शंकर शंकर।
હવે કોનું છું?
હવે કોનું છું? હવે કોનું છું?
હવે બોલ ને.
બોલીએ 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 બોલીએ, પૂરું થઈ.
मेरी कब ऐसा मैंने सोचा था, तुम बिल्कुल वैसी हो ऐसा मैंने सोचा था।
આપણે મળ્યા હતા બે આગળ આગળ જ મળ્યા હતા. આશાબેન, વાહ, તમારા વિડીયા બધાએ જોયું છે.
ना कसमें है ना रस्में, ना शिकवे है ना वादे, ना कसमें है ना रस्में, ना शिकवे है ना वादे। तुम्हें करते हैं इतना, इतने सागर में मोती, प्यार तुम्हें करते हैं इतना, जितने सागर में मोती। प्रियतम मेरे मुझको लिखना, क्या ये तुम्हारे काबिल है? फूल तुम्हें भेजा है कितने।
નમો પાર્વતી પતિએ, હર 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 મહાદેવ હર. એ રાણું ના જાડજો, એ વિરાણું એ પાકીને જાંબુડા લાળી લાળી રા. એ વિરાણું પાકીને જાંબુડા લાળી લાળી રા. માઈ તેરી ચૂનરિયા લહરાઈ, ઝીણા ઝીણા રે ઝીણા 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 ઉડા ગુલાલ, માઈ તેરી ચૂનરિયા લહરાઈ. રંગ તેરી રીતિ કા, રંગ તેરી પ્રીતિ કા, રંગ તેરી જીત કા હે રાઈ રાઈ રાઈ, રંગ તેરી प्रीत का रंग तेरी प्रीत का ताई तेरी चुनरिया लहराई।
ચાલો જો ડાયરો તો ચાલુ, ગરબા ચાલુ છે. અગિયાર વાગ્યા ને હવે નીકળીએ, જાય ઘરે.
જાય ઘેરે.
હવે કાલે માંડવો છે,
કાલ નવ વાગે જવાનું છે, સાડા આઠે.
માંડવામાં, પછી જાનમાં.
પછી જાનમાં.
જાન તો સાંજે હશે ને, સાંજે જાન હશે ને.
હે, જાન હા જશે.
કાંઈ નહીં, જો સવારે માંડવે જઈ અને બપોર પછી જવાનું છે જાનમાં. તો તમે એક બેન કે બેસી ગયા?
અમારે ફોટા પાડવાનું છે,
તમારા મેં કીધું ફોટા પાડશો તમે જરીક વાર વિહામો કરી લઈએ.
આરામ કરી લઈએ.
કાંઈ નહીં, હાલો હવે તો બાને ફોટા પાડી દઈ. કોણ હતો કલાકાર?
પ્રતિક પાખડી
હમ
પ્રતિક પાઘડી તરીકે મને ઓળખી એમ.
તરફથી ઓળખાય છે. ડાંગ હિંગોરાળા, અમરેલી જિલ્લાના હતા ભાઈ.
ડાંગનું ઇંગોરાળા વાડદોરિયા.
પણ આમ તો આ ડાયરો ચાલુ કર્યો ને પેલા એ ભાઈને બેહારવાના હતા ઘડીક.
પ્રદીપ પ્રતિકને હા
પ્રતિકભાઈ બે હારે હોત ને
હા, ઓલા બેનને બેહાર દીધા, પણ બેનના ગીતમાં બહુ મજા નહોતી આવતી કાંઈ.
તો મજા આવે. રસ નહોતો
અડધું પબ્લિક એમને વહી ગયું હતું.
એટલે પછી એને ગરબા શરૂ કર્યા, જોયું
હા, કે પબ્લિક વહી જાય ને કહેતા કે ગરબા ચાલુ કરી દે.
તો બધા હા, એટલે
એ ઓલો ભાઈ ચાલુ થાય ને તે કોઈ નહીં વધે પાછું.
હા બસ
ઓલો કલાક એને ઘડીક બોલવા દીધો જ ને,
તો મજા આવે.
તો મજા આવે.
આ તો બધા બેઠા રહેતા. કાંઈ નહીં, હવે બીજી વાર કે બોલાવે ને ત્યારે વાત.
હા, હવે ત્યાં પૂરું થઈ ગયું ને.
હા,
એમાં શું છે, સારું ગાતા હોય ને તો આપણા મલકના માયાળુ માનવી માયા મેલીને ઘોડે સડજો મારા મેરબા, હાલો ને આપણા મલકમાં, આપણા મલકમાં ઉતારા ઓરડા ઉતારા કરી ઘોડે ચડજો મારા મેરબાન, હાલો ને આપણા મલકમાં, આપણા મલકના માયાળુ માનવી માયા મેલીને ઘોડે ચડજો મારા મેરબાન, હાલો ને આપણા મલકમાં.
એ બેન આવી રીતે નથી ગાતા તો
નાઈ એ તો બીજું ગાતા આ જો ને આ કૈલાસબેન કે બહુ કરી કે હા હું કે આવા રાગોડા કાઢીને ગાય છે, ક્યાંક સારું ગાય તો કોટો સડે બધાને ગરબા લેવા.
હા, તો હવે જો આજનો કાર્યક્રમ થયો પૂરો અને આજનો વ્લોગ હવે આપણે અહીંયા પૂરો કરીએ છીએ. તો લાઈક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો અને સારી સારી કોમેન્ટ કરી દેજો. જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.